તો વાત કરીએ ગીર સોમનાથ. ગીર સોમનાથમાં બીએલઓને કામ દરમિયાન ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગતરાતથી SIR સિસ્ટમ સતત ડાઉન રહેતા સમગ્ર જિલ્લામાં બીએલઓની કામગીરી પર અસર પામી છે. એક તરફ બીએલઓને ઝડપથી કામગીરી પૂર્ણ કરવાની સૂચનાઓ અપાઈ રહી છે, જ્યારે બીજી તરફ વારંવાર સર્વર ક્રેશ ક્રેશ થવાથી કામ અટકી રહ્યું છે. સર્વર ડાઉન રહેતા અનેક બીએલઓને આખી રાત ઉજાગરા કરી કામગીરી કરવાની નોબત આવી છે. સવારે ઉપલા અધિકારીઓ બીએલઓ પાસેથી અપડેટ અને કામગીરીના ટકા વિશે પૂછપરછ કરે છે, પરંતુ સર્વર ડાઉન હોવાના કારણે બીએલઓ યોગ્ય રીતે માહિતીઓ અપલોડ કરી શકતા નથી. જો કે સર્વરના ટેકનિકલ ખામીઓ અંગે અધિકારીઓ ચર્ચા કરતા નથી અને માત્ર બીએલઓ પર દબાણ વધારી રહ્યા છે કે કાર્ય ઝડપથી પૂર્ણ કરવું જરૂરી છે. સર્વર ડાઉન અને સતત ટેકનિકલ તકલીફોથી બીએલઓમાં ભારે અસંતોષ ફેલાયો છે અને તેઓ તાત્કાલિક ટેકનિકલ સમસ્યાઓનું નિરાકરણ લાવવાની માંગ કરી રહ્યા છે.